હરે કૃષ્ણ. krushi vidhya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, આજે જાણશું જીવામૃત બનાવવાની રીત. મિત્રો, એક બેરલ લેવાનું, તેમાં 200 લીટર પાણી, 10 લીટર ગૌમૂત્ર, 10 કિલોગ્રામ સાણ, ત્યાર પછી એક મુઠ્ઠી વડ નીચેની માટી, 1 કિલોગ્રામ દેશી ગોળ, 1 કિલો ચણા, તુવેર, મગ કે મઠનો લોટ કોઈ પણ એક. આ મિશ્રણને બેરલમાં નાખી લાંબી લાકડીથી ઘડિયાળના કાંટાની દિશામાં સવાર સાંજ એમ કુલ 2 વખત એક એક મિનિટ માટે 7 દિવસ સુધી હલાવવું. પછી કપડાથી ગાળીને સંગ્રહ કરવો. 15 દિવસ સુધીમાં ઉપયોગ કરી નાખવો. કયા પાકમાં આપી શકાય તેના વિશે વાત કરીએ તો કોઈ પણ પાકની ઔષધિ, ધાન્ય, કઠોળ, બાગાયતી કે અન્ય કોઈ પણ વર્ગના પાકોને આપી શકાય. જીવામૃત આપવાની રીત વિશે વાત કરીએ તો પિયતમાં પાણી સાથે આપી શકાય. મુખ્ય પાકની 2 હાર વચ્ચે સીધું જમીન ઉપર 16 લીટર પંપમાં 2 થી 3 લીટર આપી શકાય. ત્યાર પછી ઊભા પાક પર છંટકાવ કરીને 16 લીટર પંપમાં 2 થી 3 લીટર આપી શકાય. ત્યાર પછી તેના પ્રમાણ વિશે વાત કરીએ તો પ્રતિ એકરે 200 થી 400 લીટર જીવામૃત મહિનામાં 2 થી 4 વખત ઉપરોક્ત 3 પૈકી કોઈ પણ રીતે દવામાં પાકને આપવું. તેના ફાયદા વિશે વાત કરીએ તો જીવામૃત જમીનમાં આપવાથી જીવાણુની સંખ્યા ઝડપથી વધતા હ્યુમસનું નિર્માણ ઝડપી બને છે, જેના થકી બિનઉપયોગી સ્વરૂપમાં રહેલા તત્વો ઉપયોગી સ્વરૂપમાં ફેરવાઈ જતા મૂળનો વિકાસ ખૂબ ઝડપી બને છે. જીવામૃત સુષુપ્ત રહેલા અળસિયાને જગાડીને કામે લગાડે છે. નોંધ લેવા જેવી બાબત, જીવામૃત માટે ફુવારા પદ્ધતિ સૌથી ઉત્તમ છે, કારણ કે ફુવારાના પાણી દ્વારા જીવામૃતનો છંટકાવ થાય છે અને વધેલું જીવામૃત જમીનમાં ભળી જાય છે. જ્યારે દિવસનું તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ કે તેનાથી વધારે હોય તો જીવામૃત બપોરના બદલે સવારે કે સાંજે આપવું. ત્યાર પછી જીવામૃત ભરેલા બેરલ પર વધુ પડતો સૂર્યપ્રકાશ કે ઠંડી કે વરસાદનું પાણી ન પડવું જોઈએ અને 7 દિવસ બાદ 15 દિવસ સુધી વાપરી શકાય. મિત્રો, આ હતી જીવામૃત બનાવવાની પદ્ધતિ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને krushi vidhya ચેનલમાં નવા હોય તો krushi vidhya ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને સૌપ્રથમ તમને વિડીયો પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ.